સુરતથી સમાચાર. સુરતમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયા. સુરતના કીમ માંડવી ન્યા રાજ્ય ધોરીમાર્ગ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા. વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તડકેશ્વર ગામની પાસે કીમથી માંડવીને જોડતા સ્ટેટ હાઈવે પાસઠ કે જે પાણીમાં ગરકાવ થયું છે. વરસાદને કારણે બે બે ફૂટ જેટલો પાણીનો ભરાવ થતા વાહન ચાલકો આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તો તડકેશ્વર ગામ પાસેના આ દ્રશ્યો કે જ્યાં પાણી ભરાયા, જેને કારણે વાહન ચાલકોને હાલાકી પડી.
સુરત ગ્રામ્યમાં છેલ્લા ચોવીસ કલાકથી છે તે સતત વરસાદ વરસી રહ્યો છે અને તેમાં પણ ખાસ કરીને માંડવી, ઉમરપાડા અને માંગરોળ તાલુકામાં છે તે ધોધમાર વરસાદ છેલ્લા બાર કલાકથી વરસી રહ્યો છે. હાલ આપણે માંડવી તાલુકાના તડકેશ્વર ગામે છે અને આ છે તે રાજ્ય ધોરીમાર્ગ પાસઠ છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, આખા રોડ પર છે તે બબે ફૂટ જેટલા પાણી હાલ છે તે ફરી વળ્યા છે અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. થોડા જ વરસાદ છે, હજુ તો બે જ દિવસના વરસાદમાં આ વિસ્તારની આ પરિસ્થિતિ છે અને પરિસ્થિતિ આપ જોઈ શકો છો કઈ રીતે વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. વાહનો ખોટકાઈ રહ્યા છે તો બીજી તરફ વાહનો છે તે જોખમી રીતે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. કોઈક જગ્યાએ ખાડા હોઈ શકે કે કંઈ પણ હોઈ શકે, અકસ્માત પણ થવાની હાલ છે તે ભારે શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને લગભગ બસો મીટર જેટલા રોડ પર છે તે હાલ આ પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને રોડની બંને તરફ છે તે કહી શકાય કે પાકી ગટર બનાવવાની હોય છે. પ્રી મોન્સૂન કામગીરી પણ પંચાયત દ્વારા કરવામાં આવતી હોય છે અથવા તો માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે, પણ તેનું પરિણામ આપ જોઈ શકો છો, થોડા જ વરસાદમાં આ પરિસ્થિતિ અહીં સર્જાઈ જતી હોય છે. ખાસ કરીને આપણી સાથે અહીં સ્થાનિક પણ છે, સ્થાનિક સાથે સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું કે કેટલો વરસાદ પડ્યો છે અને કઈ રીતની પરિસ્થિતિ છે. આપનું નામ?
મારું નામ છે વિજય મોદી, રહેવાસી તડકેશ્વર. અને આ દર વર્ષે આવી ઘટનાઓ બને છે, પણ આ ચૂંટાયેલા પ્રતિનિધિ બી આ રસ્તાનો ઉપયોગ કરે છે. પાંચ દિવસ સુધી કોઈ મરામત કરવામાં આવી નથી. વારંવાર રજૂઆત પણ કરેલી છે, પણ આજ સુધી કોઈ એનો ઉકેલ આવેલો નથી.
અચ્છા, દર વર્ષે પાણી ભરાઈ જાય?
દર વર્ષે ભરાઈ જાય છે આ રીતના, તળાવ જ ભરાઈ જાય. લોકો ગામમાંથી જોવા આવે છે, જ્યાં તાપી નહેર વહેતી હોય ને એવી એવી ઘટના બની જાય છે.
કેટલો સમય લાગશે આ પાણી ઉતરતા? કેટલો સમય લાગશે?
હજુ એક કલાક ઉપર લાગશે.
બિલકુલ, તો જે રીતે સ્થાનિકો જણાવી રહ્યા છે કે તેમને રોષ છે, દર વર્ષે આ પાણી છે તે ભરાઈ જતું હોય છે અહીં આ જ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એક મોટરસાયકલ ચાલક આપણી સાથે છે, તેમનું વાહન છે તે હાલ ખોટકાઈ ગયું છે. જે શું નામ છે કાકા?
લાલજીભાઈ.
ક્યાંથી આવ્યા?
ડુંગરીથી.
હા,
કેટલું પાણી ભરાયેલ છે આગળ?
બહુ પાણી ભરાઈ ગયું, ગાડી બંધ થઈ ગઈ, અડધે અડધે સુધી ઉપર પાણી આવી ગયું.
અડધાની ઉપર પાણી આવી ગયું.
હવે
દર વર્ષે આટલું પાણી ભરાતું અહીંયા?
આનાથી વધારે આજુ પછી તો આ જ દેખાય ખાલી, આ બધું ડૂબી જાય. હા, બહુ તકલીફ પડે યાર.
કેટલી તકલીફ પડે?
હવે કામ પર જવાનું, ગાડી બંધ થઈ ગઈ.
બિલકુલ, તો કામે જવા નીકળ્યા છે અને હાલ છે તે આ ગાડી બંધ થઈ ગઈ છે. કેમેરામેનને કહીશ કે ફરીથી દ્રશ્યો બતાવે કઈ રીતે વાહનો લગભગ બબે ફૂટ પાણીમાંથી આ રોડ પરથી પસાર થઈ રહ્યા છે. અત્યંત મહત્વનો આ માર્ગ છે. આ જ માર્ગથી આગળ માંડવી થઈને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ પણ જઈ શકાય છે. રાજ્ય ધોરી માર્ગ છે અને અહીંથી મોટા તોતિંગ વાહનો પણ છે તે અહીંથી પસાર થતા હોય છે. માંડવી અને આજુબાજુના ગામડામાંથી મોટા ભાગના જે લોકો છે રોજગારી મેળવવા માટે નજીક હરિયાલ જીઆઈડીસી છે, કીમ જીઆઈડીસી છે, નવાપુરા જીઆઈડીસી છે, ત્યાં આ જ રોડથી આવાગમન કરતા હોય છે. પરંતુ પરિસ્થિતિ જે રીતે જોઈ શકાય છે કે માત્ર એક જ દિવસ હાલ છે તે વરસાદ પડ્યો છે અને તેની અંદર આ માર્ગની આ પરિસ્થિતિ સર્જાઈ છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.